ખંભાતના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસના આશીર્વાદ હેઠળ ધમધમતા ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ. ગોલાના બામનવા, મિતલી, ગુડેલ, જલુંધ, ધુવારણ સહિતના ગામોમાં પોલીસના આશીર્વાદથી ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે વિદેશી દારૂ. ખંભાત ગ્રામ્ય પોલીસ પીઆઈ પીએચ નાઈ, વહીવટદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, સુરેશ ભરવાડના સહિતના વહીવટથી ચાલી રહ્યા છે વિદેશી દારૂની બદીઓ. પીઆઈના લાખો રૂપિયાના ભરણ હેઠળ ખંભાત પંથકમાં વિદેશી દારૂની રેલમછેલ. ખંભાત ગ્રામ્ય પોલીસ જ બુટલેગરો પાસે વિદેશી દારૂનું વેચાણ કરાવી રહ્યાની પંથકમાં ચર્ચા. દેશી તેમજ વિદેશી દારૂના રવાડે ચડનાર યુવાધન બરબાદ. વિજિલન્સ દ્વારા દરોડા પાડી પોલીસ સામે પણ કાર્યવાહી કરવા માંગ.
કોઈ
કેટલા બિયર?
ચાર બિયર.
લોચાવાળું હોય તો
હા,
ચાર બિયર, ચાર બિયર ના.
હા,
ઘરે કોઈ નહીં, બધા દવાખાનામાં.
લઈને આવું,
ના ના,
દવાખાના. હા, પણ ભાઈ આ તું હાલ તો હું લઈને નહીં જાઉં ને.
લઈને આવું.
આમ જો મારે પગ આમ જ જો, આમ જોજે.
એ પવન એટલે બેસી જા, ઘરમાં જાય.
ચાર બિયર અને એક ફૂલમાં શું છે?
આરસી
હા, હાલ લો. કેટલા લાલો
આરસી ના તેરસો,
તેરસો,
વારસી મેકડોલ
બિયરના?
બે હજાર રૂપિયા,
બિયર ના એક બિયર ના ચાર, એટલે ચાર બિયર લેવાના હે ને
હા,
બે બે હજાર, બે
એમને મેકડોલ ખરું? મેકડોલ
કેટલા?
હજાર ચાલો.
બે હજાર.
ચાર બિયરના પાંચસો રૂપિયા બિયરના,
ના,
ના ના, બે હજાર નહીં, આપડે હોલસો.
બે
સોળસો, ચારસો રૂપિયા,
ચારસો બિયર ના ચારસો, એટલે હોલસો બિયર ના આપવાના અને તેરસો આરસી ના.
એમને આડા હોલમાં બીજી આઈટમ નહીં મેકડોલ?
ઓગણીસો ઓગણીસ ને
પણ આ તમે ચોકડે શું કામ કરો?
ઓગણત્રીસ. લો લો, ઓગણત્રીસો થયા.
એટલે ભાઈ હું નહીં ઓળખતો, હું તો બસ સ્ટેન્ડથી એમની ગાડીમાં આવ્યો છું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હા ભાઈ, હા ભાઈ, ચોકડે શું કામ કરો?
એટલે ભાઈ, મારે પેલા સાહેબ માટે મારે પીવા માટે મંગાવ્યો છે. રોડ ખાતાના, રોડ ખાતા વાળા.
જવાબદારી નહીં લેવી હો કશી રીતે.
ના ના, કોઈ વાંધો નહીં, તમ તમારે
મારા પૈસા ભેગા હાલ દીધો ને.
અત્યારે કોઈ ઘરે નહીં, બધા દવાખાનામાં છે.
હાલ દીધા.
ના, એટલે હોવા પાછા મારા વધારે છે એમાં.
હા, કેટલા હો પાછા હાલતો?
હો
એમને મારે તમારી જોડે લેવાનું, મેં ભેગા તમને પાંચસો ની આલી.
હા,
તમારું શું લેવાનું?
કોના
બે હંગાત જ છે.
મારા ઓલો જે ઇંગ્લિશનો વાલ જોઈએ, બિયર હું નહીં પીતો.
એ બીજા રામના
બિયર બિયરમાં
જેમ કે કોઈ દિવસ હું બિયર લેવા આવ્યો નહીં, જેમ કે મારો તો ઇંગ્લિશ ઘણી દાડા રમેશભાઈ હોય ક્વાર્ટર લઈ જવી, હોલ હોય હોલ લઈ જવી, કોઈક મહેમાન હોય ને. અને આ જો કામ પડ્યું મેલીને મારા મહેમાન સન આવ્યો છું અને બસ સ્ટેન્ડ છૂટક આવ્યો કે બસ સ્ટેન્ડથી આમની ગાડી જેવી નીકળે ને તો કીધું આપણે ઓળખાવા શું ત્યાં આ ત્યાં ઉતરવું, એમાં શું ઓળખાણ કાઢવી? તો કીધું ત્યાં સુધી જવું છે. તો એમ નહીં બોલ્યા, મારે કઈ ઓલું લેવું છે. તો કીધું આ લોકો આપણે બે સરખા થયા. મેકડોલ સિવાય નહીં પીતો એ મારી ઠેલી.
બ્રાન્ડ. હા, જોઈ લો પેલા.
ના, એટલે મેકડોલ તો મેકડોલ
બીજું નહીં.
બીજો કઈ નહીં.
લેતા રહો, હું જાઉં હેઠ.
આવજો. પૈસા.